મારું નામ પ્રફુલ્લ મહેતાજી આજે બાવળા ખાતે પંદર ગામની બહેનો માટે મહિલા કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો એની સાથે સાથે અમદાવાદ જિલ્લા ગ્રામ્યના એસએસપી મેઘરાબેન તિવાર સાહેબ તેમજ ડીવાયસપી સાહેબ ગુજરાત અધિકારી અધિકારીશ્રી ટાટામાંથી આવ્યા હતા અને ગાલા ગાલા એમ્પાયર ગાભલાના પણ માણસો અહીંયા આગળ પધારેલા હતા આની અંદર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ વોડે જે પીઓપીની જો મૂર્તિઓની બદલે હવે ટૂંક સમયમાં શ્રાવણ માસમાં જે આપણે માટીની મૂર્તિઓની દશામાંની મૂર્તિઓની સ્થાપના કરે અને એનું વિસરણ કોઈ પણ જગ્યાએ કરવામાં આવે તો એનાથી વધારે નુકસાન ના થાય એની જાણકારી આપી હતી તેમજ એની પાછળ ગણપતિ મહોત્સવ આવશે એમાં પણ પીઓપીની બદલે માટીની મૂર્તિઓની સ્થાપના કરે અને એનું વિસર્જન ગમ્યા કરી શકે એના માટે થઈને એમનો એક આખું બહેનોને આખું સલાહ આપવા માટે અને સૂચના કરવામાં આવેલી હતી કે જ્યાં પણ જાય ત્યાં આગળ તે એ પોતે આવી માટીની મૂર્તિઓનો ઉપયોગ કરે તેમજ અમદાવાદ જિલ્લામાં જે કરુણા અભિયાન અંતર્ગત જેટલા વોલિન્ટિયર કામ કરે છે તેમને પણ આજે એસપી સાહેબ અને ગુજરાત પોલીસના અધિકારીઓ અને અન્ય પાસેથી એમને પણ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં We છું આઈટીસી આઈપીસી સીઆરપીસી ઇન્ડિયન એવિડન્સ એક થોડું થોડું બધાને ખબર હશે હવે આ જે ત્રણ કાયદા હતા એ ત્રણ કાયદા બનેલા હતા અઢારસો ને સાહીઠ અઢારસો ને સાહીઠ ખ્યાલ આવે છે આપણે અઢારસો સાહીઠ કે જે સમયે આપણી ઉપર અંગ્રેજોનું શાસન એ સમયે આ કાયદા અને ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા આ ત્રણ નવા કાયદા પહેલી જુલાઈ બે હજાર ને થી અમલમાં છે હવે જૂના કાયદા અને નવા કાયદા એમાં શું ફરક છે એમાં કાયદાની કલમોમાં આપણે ઊંડાણમાં નહીં જઈએ પણ હું તમને ઉપર ઉપરથી આજે વુમન એમ્પાવરમેન્ટ માટેનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અટાલુક કોમ્યુનિટી હોલમાં તેમાં બાવળા તાલુકાના પંદર ગામમાંથી બહેનો આજે હાજરી આપી છે જેમાં ખાસ કરીને ગ્વાલા ક્લોઝર ગ્રુપના સીએસઆર અંતર્ગત વુમન એમ્પાવરમેન્ટ કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે જેમાં આજના મુખ્ય અતિથિ તરીકે મેઘા તેવર સાહેબ એસપી અમદાવાદ રૂરલ ગ્રામ્યના ખાસ હાજર રહ્યા હતા તેમજ જ સીટીસીટીના ડાયરેક્ટર ટાટા મોટર્સના સીએસઆર મેનેજર સંપાદાસ ઘોષ તેમજ ગ્વાલા ક્લોઝર ગ્રુપના પ્લાન્ટ હેડ દિનેશસિંગ સાહેબે પણ ખાસ હાજરી આપી હતી અને આ સિવાય એકસો એક્યાસી અભયમ ટીમે પણ હાજરી આપી હતી તેમજ આ કાર્યક્રમમાં મુખ્ય કરુણા અભિયાનમાં જે જે વોલન્ટિયરે કામ કરવામાં આવ્યું તેના સર્ટિફિકેટ પણ વિતરણ કરવામાં આવ્યા